મિત્રો, આપણે અત્યારે ધાંગધ્રા તાલુકાના મોટી માલવણ ગ્રામ પંચાયત હેઠળ આવતા કૃષ્ણનગર ગામે છીએ અને અહીં જે પ્રાથમિક શાળા છે તેના છત ઉપર છીએ, આપણે ઊભા છીએ. મિત્રો, મારી પાછળ જે આ બધા ખેડૂત મિત્રો છે, સાથે તાલુકા પંચાયતના પ્રમુખના પતિ, જિલ્લા પંચાયતના સદસ્ય, ગામના સરપંચોને બધા છે, ખેડૂતો પણ છે. અને તેની સાથે અહીં જે પાછળ તમે જોઈ રહ્યા છો મિત્રો, એ એનએસી સોલાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો આખો પ્રોજેક્ટ ચાલુ છે. સોલારનો 980 કરોડની આસપાસનો આખો પ્રોજેક્ટ છે. એટલે એની એ તો વાત કરીએ, તેની સાથે બીજી પણ એક વાત કરીએ. આપણા ગામમાં કે આપણા શહેરમાં કંઈ વિકાસનું કામ એવું થતું હોય, કંઈ મોટો પ્રોજેક્ટ આવતો હોય તો ગામના લોકો, શહેરના લોકો જે છે રાજી હોય છે બધાય કે આવડો મોટો પ્રોજેક્ટ આવ્યો છે તો કંઈક રોજગારી મળશે, ગામની આજુબાજુના જમીનોના ભાવને બધું વધશે, આવી લોકોને આશા અપેક્ષા હોય છે. પરંતુ આ એનએસી સોલાર પ્રાઇવેટ લિમિટેડ કંપની જ્યારથી અહીં આવી છે ત્યારથી આપણી ભાષામાં કહીએ તો આજુબાજુના ખેડૂતોને ગામને ઘરે લાવી દીધા છે. તેની સાથે અહીં જે પ્રાથમિક શાળા આવેલી છે, ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળા છે, શાળાની બાજુમાં તેનો આખો પ્રોજેક્ટ ચાલુ છે. એવી વાહનો જે છે અહીંથી પસાર થાય છે, ધૂળ એટલી ઉડે, ડમરી એટલી ઉડે, બાળકો ઘરેથી વાડીએથી નહીં અને સ્કૂલે આવે તો સ્કૂલે આવ્યા પછી ટીચર એમના કહેતા હોય છે કે ભાઈ નહીં આવો તમે, પણ ખરેખર બાળકો તો ઘરે આવા શિયાળામાં નહીં જ આવ્યા હોય છે. અહીં જે આપણે ઊભા છીએ મિત્રો, તો અહીં પણ એટલી ડમરી જે છે પડી છે, ડમરી એટલી ઉડી રહી છે, ખેડૂતોની લાઈનો તોડી નાખે. ખેડૂતોએ એનું જે ખેતર છે એ આ કંપનીને ભાડાપટ્ટે ન દીધું હોવા છતાંય છાપામાં જાહેરાત આપી દે છે કે આ ખેડૂતની જમીન અમને ભાડાપટ્ટે આપવામાં આવી છે. આવા અનેક જે પ્રશ્નો છે, આ કંપની જે છે એ ખેડૂતોને એટલી કંદડી રહી છે. રોડ જે હતા તૂટેલા મોટા ભાગે હતા તો એથી વધારે તોડી નાખ્યા છે. ખેડૂતોને અહીંયાથી નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. વાડીએથી એની કંઈ જણસીઓ માર્કેટ યાર્ડમાં વેચવા જવું હોય, તાલુકા મથકે લઈ જવી હોય તો લઈ જઈ શકાતી નથી. આવી જે આખી પરિસ્થિતિ એનઓસી પ્રાઇવેટ લિમિટેડ કંપની સોલારની છે એને ઊભી કરી છે. આ ખેડૂતો આપણી સાથે છે, થોડીક એમની સાથે વાત કરીએ, શું કહી રહ્યા છે એ આપણે સમજીએ. શું તમારું નામ?
મારું નામ અશ્વિન પ્રહલાદભાઈ પટેલ.
અશ્વિનભાઈ, આમ જ્યારે કંપનીનો સર્વે થયો કે જ્યારે કંપનીવાળા આવ્યા હતા તો ત્યારે આમ એવો થોડો જાજો હરખ હતો ખરો કે સારું કર્યું આવડી મોટી કંપની આવી તો આપણે જમીનોના ભાવ હતા તો હવે ઉંચકા છે, કારણ કે આમ રણકાંઠો છે હાવ, એનો આપણે થોડોક એ મુદ્દો લઈશું. તો આમ ત્યારે એવું હતું કે સારું કર્યું આવડી મોટી કંપની આવી તો આપણી જમીનના ભાવ જે છે એ હવે વધશે?
સૌપ્રથમ તો પહેલાં કંપની આવી ને ત્યારે અમને પણ એવું હતું કે આપણા ભાવ વધશે, અહીંયા માણસોને રોજગારી મળી જાય છે. પણ કૃષ્ણનગરમાંથી અમારે એક પણ ખેડૂતને અંદર કામમાં રાખેલો નથી. પણ મને એટલી અહીંયા સ્કૂલમાંથી ખ્યાલ મળ્યો જાણવા કે લગભગ દસક ખેડૂતને બરબાદ કરી નાખ્યા આ લોકોએ, કારણ કે જમીન સોલરમાં વહી ગઈ એટલે હવે ખેડૂત ક્યાં જાય? એ ખેડૂત અહીંયાથી મૂકીને વહી ગયા. હવે ગમે કોઈની વાડી રાખશે અથવા મારે 20 વીઘા છે તો હું 10-10 વીઘા આપવાનો હું. એટલે શરૂઆતમાં અમને પણ એવું હતું કે આ કંપની આવી તો આપણા ભાવ વધશે, માણસોને રોજગારી મળશે, પણ એમાં એલું કંઈ નથી કર્યું આ લોકોએ. અને બીજો પ્રશ્ન એ કે સૌપ્રથમ તો અમને લોકોને ગામના ભેગા એટલે રાખ્યા હતા કે આ લોકોની મારી અરજી 18/10/24 અમે કલેક્ટર સાહેબને, ડીસી સાહેબને આપેલી, મામલતદાર ડેપ્યુટી કલેક્ટર સાહેબને. તો પછી આ લોકોને ખબર પડી કે હવે આ લોકો ગામ લોકો જાગૃત થઈ ગયા છે. પછી આ લોકોની 23/10/2024એ એ લોકોએ એને કરવા માટેની મંજૂરી માંગી છે. તો એને નહોતું થયું તો આ લોકોએ આની અંદર કામગીરી કરી નાખી હતી. અને એક દસ્તાવેજ હજુ બન્યો તો 8/10/2024એ. એ આ મારી બાજુમાં ખેતર દેખાય છે. હવે જો કોઈ અમારા ખેડૂતોએ જો આની ઉપર પથ્થર મૂકવો હોય, અમારી જમીન એને ન થયું હોય તો એક પથ્થર મૂકવો હોય તો અમારે એને એનએસયુની જરૂર પડતી હોય, તો આ લોકોએ આની ઉપર કન્ટેનર, કેબિન, સંડાસ, બાથરૂમ, પતરા આવડા મોટા શેડ ખડકી નાખેલ. હજુ તો એનો દસ્તાવેજ જ થયો. તો મને ખ્યાલ મારા કાયદા મુજબ કે લગભગ 35 દિવસે તો હજુ એમના નામનું ખેતર થાય છે, તો એને કેવી રીતે થઈ ગયું, મંજૂરી કેવી રીતે મળી ગઈ? એટલે આ લોકોના હાથ બહુ લાંબા છે, જે મોઢું ફાડે એમને આપીને કામ પતાવો, કામ મારું થવું જોઈએ. ખેડૂતોનું લોહી પી અને અમારું કામ અટકાવવું ન જોઈએ. તમે પાછળ જોઈ શકો, લગભગ મારા ખ્યાલથી 750 એકરમાં આ પ્લાન્ટ ઊભો થઈ રહ્યો હોય. હજુ આની અંદર અમુક અમુક તો એને પણ નથી થયા ખેડૂત, અને છતાં પણ આ લોકોએ પોતાની રીતે કામ ચાલુ કરી દીધેલ છે. એટલે અમે તો વારંવાર રજૂઆતો, લગભગ અમે તંત્ર પાસે 4થી 5 વખત લેખિત અરજી આપેલી, પણ કોઈ અમને જવાબ આપતું નથી.
એ તો મેં જોઈ, તમે 15-20 તો મુદ્દા છે આખા, તમે રજૂઆત કરવા જાઓ છો. આ તો નાયબ કલેક્ટર ધાંગધ્રાને તમે રજૂઆત કરી છે 12 મુદ્દા સાથે, અને બધાય મુદ્દા સમજાય એવા આપણી ભાષામાં લખેલા છે આખા. તો અધિકારીઓનું શું કહેવાનું થાય?
અધિકારીઓ ગોળ ગોળ જવાબ આપે છે. એક તો સ્થળ ઉપર આવીને કોઈ પંચનામું કરતા નથી, અને અમારા તો એક ફોન ઉપર અહીંયા જિલ્લા પંચાયતના સદસ્ય આવી જતા હોય, જો એ લોકો નોટિસ આપતા હોય તો એમને પણ જવાબ આ લોકો નથી આપતા. તો અમને એવું થાય કે આ તંત્ર નિર્ભર છે કે અધિકારીઓ નિર્ભર છે, કોઈ આ કોઈ સાંભળવા જ રાજી નથી. અને આ સ્કૂલે બાળકો અમારે તો અત્યારે તમે આવી ગયા તો અત્યારે પાણી છાંટવા માંડ્યા એ લોકો, નકર અમારી સ્કૂલમાં બાળકોને શરદી ઉધરસ તાવ થઈ જાય તો આ લોકો પાણી પણ નથી છંટાવતા. ઓવરલોડ ડમ્ફરના કારણે અમારો આજુબાજુનો રસ્તો ખરાબ કરી નાખ્યો, એ તમે જોઈ શકશો વિડીયો મારફતે. તો એ ડસ્ટ ઉડે એટલે એથી છોકરાઓને શરદી ઉધરસ થાય.
એ તો અમે
અને એ લોકો પાસે અહીં અંદર સેફટી માટેની મિટિંગ રાખે કે સેફટી માટેનું, પણ બાળકો રહ્યા તો અમે તો એવું કહી કે આના કરતાં તો કદાચ રાવણ પણ સારો હોય છે સાહેબ, કારણ કે એ તો એની પબ્લિકનું તો વિચારતો તો સારું, તો એ લોકો આ બાળકો એનું નથી વિચારતા સારું, તો એમનું વિચારે તો પહેલા એ લોકો બાળકોનું વિચારવું જોઈએ. અને આની અંદર જે અભ્યાસ કરે ને બાળકો ટોટલ બધા મજૂર શ્રમિક પરિવારના બાળકોનું મહેનત કરીને આ ભણાવે છે એ લોકો, તો એનું તો વિચારતા નથી.
બધા શ્રમિક પરિવાર. શું તમારું નામ?
મારું પટેલ રવિભાઈ. હવે આપણે લાઈન 20 વર્ષથી અંદર નાખેલી છે, કાચી સડક
રવિભાઈ, શું કહો?
સડક ઉપર.
હતી ત્યારે રોડ હતો ત્યારે.
એટલે આ બાજુ તમારા ખેતર આવેલા હે, કોઈ કેનાલેથી લાવતા હોય?
હા, આગળ એક ખેતર અહીંયાથી બોરથી આ બાજુ અમારે બીજા ખેતર પાણી ખારું છે એટલે એને બોરેથી મીઠું પાણી આ બાજુ લાવી.
કેટલા કેટલા ફૂટ લાઈનો નાખવી પડે?
ના, લાઈનું છે 10-10 હજાર ફૂટ.
હા હા,
અને વચ્ચે આ રોડમાં ઓવરટોક વાહન લાવે છે આ ઓવરલોડ, અને એ અમારી લાઈનો દબાઈ દીધી છે બધી. અને અત્યારે અમારે 5-5 દિવસથી પાણી નથી પાયા, તો અમારે એ મોલનું સુકાય એનું શું કરવું એમ?
અને કોઈ એવડા જવાબ આપતા નથી. ઓવરલોડ વાહન લાવે છે અને લાઈનો દબાઈ દીધી.
એ નહીં, તમે માની લીધું કે આ એનએસસી કંપની વાળા તો કોઈ જવાબ નથી દેતા, તો પછી અધિકારીઓને એને તમે રજૂઆત કરો તો એ આવે છે કે એ કોઈ આવતા જ નથી?
ના, અધિકારીઓ પણ ક્યાં કોઈ આવ્યું છે? અમારે પાણી પાવામાં પ્રોબ્લેમ થાય, અમારે એ તો કંઈક કરી દેવું પડે ને આમ.
પછી એક વાત એવી હતી, કોઈ ખેડૂતો ભેગા થાય, રજૂઆતો કરવા માટે ભેગા થાય તો અહીંના જ કોઈક આગેવાનો છે ખેડૂતોને ડરાવી ધમકાવી રહ્યા છે કે ભાઈ ભેગા થતા નહીં, જે થવાનું હોય તો થવાનું જ છે ને તમે કંઈ કરી એકવાર નથી.
એ તો થોડુંક કોઈનું ચાલવાનું હોય તો અમારે આ ખેતર જાય છે તો અમે શું કરવાના? એ તો ભેગા તો થવાના જ છે ને ખેડૂત. અમારે મારી પાસે 40 જણાનું નામ છે, 40 જણાની લાઈન છે.
રસ્તા ઉપર દબેલાની.
ત્યાં એટલે આમાં એવું ખરું આપ કે જો અમે તમારું ખેતર જોઈ રહ્યા છીએ, આમનો આખો પ્રોજેક્ટ જે છે એ આપણી આંખનું નજર પહોંચે ત્યાં લગી દેખાય છે, પણ આ તમારું ખેતર સાઈડમાં રહ્યું છે, એટલે એવું ખરું કે આ રીતના થોડા કંદડી તો તમે ભાડા પટ્ટે આપી દો?
હા, બધાની લાઈન.
નહીં, કદાચ એમનો ઈરાદો એવો પણ હોઈ શકે, હવે એ તો અમને ખ્યાલ નથી, પણ ટૂંકમાં ખેડૂતોને ગમે એમ ફોલ આવી પોસ લાવીને જમીન લઈ લો. અને
બીજી છાપામાં જાહેરાત દીધી હતી, તમે તો ભાડા પટ્ટે દીધું ન, છતાં એવા ખેડૂતો 4-5 ના તો એવા નામ છે કે એને 14.
14 નામ હે ટોટલ.
હા,
14 ખાતેદારોના એવી રીતે નામ આપ્યા છે કે એમને જમીન લેવી હતી એટલે નામ આપી દો, કદાચ ખેડૂત બીકના માર્યા જમીન એમને આપી દે. પણ આમાંથી 14 ખેડૂતો એમાં એવું કે અમુક ખેડૂત ખુલીને બહાર નહીં આવે, કારણ કે આ લોકોની બીક એટલી છે કે એ નહીં તો કોઈક ગમે કોઈ ઉપરી માણસ છે એ દબાણ દે એટલે બોલી નથી શકતો. નકર જમીનના હજુ હાલની તારીખમાં 7 12 8 મારું ધિરાણ પણ એની ઉપર ઉપાડેલું છે. અમે આપેલી નથી જમીન, તોય પણ એ લોકો અમને છાપામાં નામ ચડાવીને અમને બદનક્ષી કરેલ છે આ લોકોએ.
એટલે હાવ એમણામ કે આ ભાઈ અમને આપી દીધું.
હા, એમ નામ. હા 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 હા, અમે જમીન એમને આપેલી નથી. હજુ કહેતા હોય તો હું હાથ બાર આઠ કઢાવીને બતાવી કે ધિરાણ પણ મારા નામનું બોલે છે.
એટલે આવી પરિસ્થિતિ જે છે મિત્રો એ આ બધી વિકાસના નામે ઊભી કરી દીધી છે. ધાંગધ્રા તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ છે, એમના પતિ પણ અહીં છે, કારણ કે ખેડૂતોએ એમને પણ રજૂઆત કરી એટલે એ પણ અહીં આવ્યા છે. તાલુકા પંચાયતના પ્રમુખ તમારા પત્ની છે, રજૂઆતો મોટાભાગે તમારા સુધી આવતી હોય ખેડૂતોની, કંપની એટલી કંદડી રહી છે, આ બધા કહી રહ્યા છે કે પહેલાં અમને એવું હતું કંઈક સારું થાય છે, પણ સારું થવાના બદલે ખરાબ વધારે થઈ રહ્યું છે. તો પછી તમારા જે ઉપરના જે કંઈ આગેવાનો છે એને રજૂઆતને કર્યા બાદ આ ખેડૂતોનો પ્રશ્ન કંઈ હલ થાય એવું લાગે?
પહેલાં તો મારો પરિચય આપી દઉં કે મારા ધર્મપત્ની શિલ્પાબેન રાજેશભાઈ પટેલ એ મારા તાલુકા પંચાયતના પ્રમુખ હાલ છે અને ધાંગધ્રા.
ધાંગધ્રા.
અને અહીંના ખેડૂતોના વારંવાર ફોન આવતા આજે અમે જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય સાથે વિઝિટ કરી. વિઝિટ કરતાં જાણ્યું થયું કે ભાઈ અહીંના ખેડૂતો બહુ પરેશાન છે. જે કંપનીનો ફાયદો લેવાનો હતો એના બદલે ખેડૂતો પતાવી દેશે, એટલું નુકસાન છે ખેડૂતોને, નુકસાન છે હાલમાં અત્યારે.
અને વારંવાર જો રસ્તાઓ બ્લોક કરવાના ખેડૂતો આજે ચીમકી હોતા આપે છે, પણ આજે બધા અધિકારીઓ કંપનીના બોલાવીને સાંજ લગીને એમને વોર્નિંગ આપવામાં આવી છે કે ભાઈ રસ્તા બ્લોક થાય પહેલાં આપણે વિકાસલક્ષી, અમે વિકાસમાં સમજી છીએ. ગુજરાત સરકારનું સૂત્ર છે કે સૌનો સાથ સૌનો વિકાસ, એમાં અમે માની, પણ કોકને હેરાન કરીને વિકાસ કરો એમાં અમે માનતા નથી. એટલે ખેડૂતોને પરેશાની ન થાય પેલા એ પ્રશ્ન. અને
બીજું એક આપણે થોડુંક આપણે સમજવું છે, અમારે હળવદ તાલુકાના કીડી ગામે પણ આ પ્રોજેક્ટ છે 22-23 મેગા વોલ્ટનો, ત્યાં આગળ પણ છે આ પ્રોજેક્ટ. એમાં ઘુડખર નજીક આ બધું હોય એટલે પછી આપણી ભાષા મેં વાત કરી તો ઘુડખરની વ્યવસ્થા માટે, એના પાણી માટે, એના ખોરાક માટે ઘણી બધી એની હોય છે બધા નિયમો, તો એની માટે થઈ અને આમને 1થી 5% સુધી પૈસા ભરવા પડે છે. તો આવું આમને તો કંઈ કર્યું જ નથી એવી અમને જાણકારી મળી ફોરેસ્ટ વિભાગને કે સરકારમાં એ તો કંઈ ભર્યું જ નથી.
ના, ઓલરેડી
કીડીનો 23 મેગાવોટનો
કીડી ગામે બાજુનું ગામ જ છે, અહીંથી 15થી 20 કિલોમીટર હળવદ તાલુકાનું.
હળવદ તાલુકો.
અહીંયા 1% લેખે એમને 23 મેગાવોટમાં 1 કરોડ રૂપિયા ભરવામાં આવ્યા હતા. અને અહીંની 700 એટલે 980 કરોડનો પ્રોજેક્ટ છે, એમાંથી હજી 0% ભરવામાં આવ્યા.
એ નહીં, 980 કરોડનો પ્રોજેક્ટ છે, કેટલા મેગા વોલ્ટનો આ પ્રોજેક્ટ છે આખો?
200 મેગાવોટનો પ્રોજેક્ટ છે અને 200 મેગાવોટમાં આમાં પેસેજ પ્લાન અમને પાસ કરવાનો હોય કે જે રીતનું થોડું ખડો આવર જવર કરી શકશે, કે કોઈના માટે કોઈ આવવા જવા માટે કોઈ રસ્તા બ્લોક ન થાય. અને 980 કરોડના પ્રોજેક્ટમાં 1% લેખે અમને ધૂળખડો માટે સ્પેશિયલ ડીએફઓ ઓફિસ અથવા કે હરણિયા ઓફિસ
એટલે ટૂંકમાં અહીં જે અભયારણ્યમાં જે જીવો વસવાટ કરે છે, રક્ષિત પ્રાણીઓ જે છે,
એની સુવિધા માટે અમને 1% લેખે ભરવાનો હોય છે. હજી સુધી ભરવામાં આવ્યા નથી.
તો ઘણા થાય. એ નહીં, બરોબર, એ તમે તો એ નહીં જ કહો. હમણાં આપણે એની એક વાત કરી થોડીક, હમણાં જાણકારી મળી હતી કે ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં આપણે એકાદો પાણો પણ ન મૂકી શકી અને એના બદલે આ જે એનએસી સોલાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીવાળાએ તો કંઈક મોટો વીજ પોલ આખો ઊભો કરી દીધો હતો, એક હટાવડાયો, વળી પાછો બીજો એની જગ્યામાં ઊભો કરી દીધો છે. ફોરેસ્ટના જે કંઈ અધિકારીઓ છે, અભયારણ્યના જે કંઈ અધિકારીઓ છે, એના ધ્યાને ઘણી વખત મૂકવા છતાં પણ એ અધિકારીઓ પણ કોઈ પણ પ્રકારનું કંઈ ધ્યાન દેતા નથી. એટલે હળવદ તાલુકાનું કીડી જે ગામ છે ત્યાં આગળ અભયારણ્ય જે આવે છે, અહીંયાથી 15 જ કિલોમીટર થાય સીધા હુંરા પડી તો, અને આ મોટી માલવણનું આ કૃષ્ણનગર, તો આ અભયારણ્ય આટલા 15 કિલોમીટરમાં કંઈ જુદા જુદા નિયમો હોય છે ખરા? કારણ કે તમે જિલ્લા પંચાયતના સભ્ય છો ને કદાચ ખ્યાલ હોય.
એમાં શું, મેં કીડીની પણ એનઓસી વાંચી અને આપણે ધાંગધ્રાની આ જેસડા ગામની એનઓસી પણ વાંચી, પણ એ ઘુડખર અભયારણ્ય કચ્છનું નાનું રણ, એક જ રણ છે અને એક જ રણમાં બે નિયમ.
કે જે અહીંયા 23 મેગાવોટનો સોલાર પ્લાન્ટ થાય છે, તો અહીંયા 1% લેખે કન્ઝર્વેશન પ્લાન્ટ અને પેસેજ પ્લાન્ટ, જે ઘુડખરને રહેવા માટે અને આજુબાજુ કઈ વિસ્તારમાં કંઈ નુકસાન ન કરે ઘુડખર માટે, એના માટે 1% લેખે એમને પૈસા ભર્યા છે. જ્યારે અહીંયા એ 980 કરોડનો પ્રોજેક્ટ છે હા સોલાર એનર્જી પ્લાન્ટ, તો અહીંયા એનઓસીમાં 0 0, એક પણ રૂપિયો નથી ભર્યો. એક પણ
એટલે એનએસી સોલાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ અહીંયા કંઈ ભર્યો જ નથી.
એક રૂપિયો પણ નથી ભર્યો. અમે બે વાર ઘુડખરની ઓફિસે જઈ આવ્યા, પણ એક પણ રૂપિયાનું અમે કહી કે પેસેજ પ્લાન્ટ ઘુડખરને રહેવા માટેની, તો કે અમે આ લખીને આપ્યું છે પેસેજ પ્લાન્ટનું કે 3 મહિનામાં બંધાયેલા છે, અમે પેસેજ પ્લાન્ટ અને કન્ઝર્વેશન પ્લાન્ટ કરી આપશું, પણ એના માટે 0 0. અને ઘુડખર અભયારણ્યમાં બે પોલ ઊભા કરી દીધા, ગામના એ બંધ કરાયું કામ, પણ ફોરેસ્ટ અધિકારીઓને કોઈને દેખાતું નથી. ઘુડખર અભયારણ્યના જે કોઈ અધિકારી છે એમને વારંવાર મેં 50એક ફોન કર્યા છે.
તમારી તો આ મત વિસ્તાર આવે જિલ્લા પંચાયત
હા, મારું મત વિસ્તાર આવે, મોટી માલવણ જિલ્લા પંચાયત આવે. 50એક વાર વર્મા સાહેબ ને ચૌહાણ સાહેબ, ડીઓફઓ અને આરએફઓ બેને 50એક ફોન કરેલા, પણ એક પણ વાર જવાબ આપેલો નહીં.
ધાંગધ્રાના.
અને ગામના આવીને જે પોલનું કામ રહ્યું બંધ કરાવેલું.
ઓકે, તો આજ પછી શું નિર્ણય કર્યો છે બધા ગામવાળાએ? કારણ કે જેસડા નજીક પડે, આ બાજુ મોટી માલવણ નહીં, કારણ કે જેસડાના તમે સરપંચ છો.
સરપંચ.
આજ બધાએ નક્કી કર્યું, કારણ કે પછી ક્યાં લગી એવા આમનાથી સહન કરવાનું એમ.
મારું નામ ભગવાનભાઈ ટપુભાઈ, મારા ધર્મપત્ની સરપંચ છે. એમના રીતેથી અત્યારે અમારા ગામમાં એટલા બધા ડમ્ફરો હાલે છે કે ઓવરલોડ ડમ્ફરો. મેં ઘણી વખત રિક્વેસ્ટ કરી, ડમ્ફરવાળાને કીધું, કંપનીવાળાને કીધું, પણ એ કોઈ જવાબ આપતા નથી. અને અહીંયા અમારી પાણીની લાઈન છે, પીવા માટેનું પાણી ગામમાં, એ પણ તોડી નાખે. વાલ ઉપર કુંડી હતી, કુંડી પણ તોડી નાખેલ છે. અને કોઈ પણ આના અહીંયા કોઈ કાર્યવાહી નથી કરતા. અમે સોલર પ્લાન્ટમાં જઈને સાહેબોને મળ્યા, પણ સાહેબોએ હા કરી દઈશું, હા કરી દઈશું, કંઈ કરતા નહીં. અને રોડ ચાલે એવો જ નથી રહેવા દીધો. અને અહીંયા સ્કૂલ અમારા ગામથી માલવણ હાઈસ્કૂલમાં છોકરા ભણવા જાય, અહીંયા એસટી જાય બસ, એ પણ ચાલે એવી નથી. અને પાઇપલાઇન, પાણીની પાઇપલાઇન તોડી નાખી છે.
એટલે આજથી નક્કી કર્યું કે જો હવે સમજે નહીં તો હાનથી ડમ્ફર જ બંધ કરાવી દેવા, હાલવા જ નથી દેવા.
હવે હા, આજથી અમે નક્કી કરેલું હોય કે જો આ કોઈ નિર્ણય નહીં આવે તો એને ડમ્ફરો અમે બંધ કરી દઈશું.
ઓકે, તો મિત્રો આ જે છે બધા ખેડૂતો કે જે અહીંયા આગળ બધા એકઠા થયા હતા, એનઓસી જે છે સોલાર પ્રાઇવેટ લિમિટેડ કંપની ત્યાં આગળ, અને આ જે કંપની જે ખેડૂતોને કંદડી રહી છે તેના વિરોધમાં. તેની સાથે હવે મિત્રો એક મહત્વની બીજી થોડીક વાત એ પણ એક આપણે કરીએ કે આવડો મોટો પ્રોજેક્ટ હાલતો હોય એટલે અહીં જે છે સ્થાનિક બે ત્રણ આગેવાનો આમની સાથે આ કંપની સાથે જોડાયેલા હોય કે ભાઈ કંઈ નાનો મોટો વિવાદ થાય તો અમે ભેગા રહીશું, કંઈ એવું થાય તો અમે સમજાવી દઈશું, નહીં સમજે તો અમારી ભાષામાં અમે કહી દઈશું. આવા જે આગેવાનો મિત્રો આપણને ખબર છે કે આવડો મોટો 980 કરોડનો આ પ્રોજેક્ટ છે, તો પછી અહીં જે આગેવાનો આવા બે ત્રણ આગેવાનોના અત્યારે આપણે નામ નથી લેતા મિત્રો, પરંતુ એ જો સમજશે નહીં તો આવતા દિવસોમાં આપણે એમના નામ જોગ જે છે અહીંયાથી વરી પાછા આપણે બતાવવાના છે કે આગેવાનો આવી મોટી મોટી મારે છે કંપનીઓ પાસે, કે ભાઈ તમે કંઈ ઉપાધિ કરતા નહીં, અમે બેઠા છીએ ને જે કંઈ હામાં થાય અમે બધા ફોડી લઈશું, તમારે કોઈ જ પણ પ્રકારની ઉપાધિ કરવાની નથી, તમે તમારું કામ ચાલુ રાખો. તો આ આગેવાનો જે છે મિત્રો એ અગાઉ ઘણા બધા વિષયમાં પણ આવી ગયેલા છે. એક તો નવા આગેવાન હમણાં બન્યા છે એ પણ આમાં છે. એટલે આમને અમે કહી છીએ કે આ રીતના કોઈને કોઈનું લોહી ચૂસતી હોય જે કંપની અને એને તમે સપોર્ટ આપી અને જો તમારું તમે પેટ ભરવા માંગતા હોય તો આ તો બહુ ખરાબ વસ્તુ કહેવાય. એટલે તમે સમજી જાઓ. આમ નામ બામ તો છે મિત્રો, આપણે આવતા દિવસોમાં જો આ સમજશે નહીં તો એ પણ આપણે બતાવશું, કારણ કે આ કંપનીવાળા તો બહારના છે મિત્રો, એ અહીંના છે નહીં. અહીંના ખેડૂતોને પ્રોબ્લેમ હોય તો કંપનીવાળા સાંભળે, એનો સોલ્વ થાય, પરંતુ આ બે ત્રણ એવા આગેવાનો પડખે ચડી ગયા છે કે અમે બેઠા છીએ, તમારે ઉપાધિ કરવાની નથી કોઈ પણ પ્રકારની, ને કોઈ તમારા સામું બોલે તો અમે જોઈ લઈશું. આ આવી મોટી મોટી આમની પાસે મારી ગયા છે કંપની પાસે, એટલા માટે થઈ અને આ કંપનીવાળાનો જે જુસ્સો છે એ વધી ગયો છે ને એટલા માટે થઈ અને ખેડૂતોને દબાવતા હોય, ખેડૂતોનું સાંભળતા ન હોય, એની લાઈનો તોડી નાખતા હોય, રસ્તાઓ તોડી નાખતા હોય, રસ્તાઓ તોડી નાખ્યા પછી ભયંકર ડમરી ઉડતી હોય તો પાણી નથી છાંટતા. આરસીસી રોડ બનાવવાનું કીધું છે ને હજી બનાવતા નથી. આ એટલા માટે થઈ અને કંપનીવાળા નથી કરતા, કારણ કે સ્થાનિક બે ત્રણ આગેવાનો પડખે ચડી ગયા જે છે મિત્રો. એ હજી જો આ રીતના આવીને આગેવાનોના નામ જોગ જે છે મિત્રો એ આપણે બોલવાના છીએ અને પછી એ આગેવાનો આપણે ખોટા હોય તો વરી પાછા ભલે એ આપણી માથે બદનક્ષીનો વધુ એક દાવો જે છે એ કરી નાખતા હોય. આભાર મિત્રો.